જો મિત્રો, એક આ વન મેન આર્મી, જે કાંઈ તમે કયો એ પીઆઈ કયો, પીએસઆઈ કયો, જે કાંઈ કયો, અરવિંદભાઈ એક જ હોય છે. અરવિંદભાઈ, તમે આ એક જ ડ્યુટી બજાવો છો ને ખાલી કે આખા દિવસમાં?
આખા દિવસમાં 8 વાગ્યાથી 2, 2:30, 3 વગાડી દે એમ સાહેબ.
બીજા કોઈ આવતા નથી ને?
બીજા કોઈ આવે ન આવે એવું બધું રેડિયાળ થતું બધું.
એમને પણ કોઈ છે અત્યારે? કોઈ છે તમારી યાર?
ના, હું તો સૌ સાહેબ હોમગાર્ડમાં છું હું અને આવું છું એમ તો.
હા, એમને પણ અત્યારે બીજા કેટલા હોવા જોઈએ અહીંયા તમારી દ્રષ્ટિએ? અહીંયા કેટલા માણસો હોય?
બે જણા તો સાહેબ હોવા જ જોઈએ આમ તો. પુલ દરવાજો મોટો માર્કેટ યાર્ડ છે એટલે સાહેબ હોવું જોઈએ આમ.
એમને પણ આટલા ટાઈમથી હું તો જ્યારે જોઉં છું ત્યારે તમે એકલા જોવો છો, બીજા કોઈ?
મારે તો સાહેબ હું જૂનો છું એટલે મારે તો ફરજ બજાવવી પડે, 20 વર્ષ જૂનો છું એટલે.
એ તો બરાબર છે, પણ એમને કોઈ પોલીસવાળા તમારી હારે કે હોમગાર્ડવાળા બીજા કોઈ હોય છે?
ના, આવે છે, 100 નંબર આવે છે એમ તો, બે ત્રણ વાર આંટો મારી જાય છે.
આટો મારી જાય છે ને ખાલી, પણ કાયમી અહીંયા કોઈ હોતું નથી ને?
આંટો આવે છે, આંટો. ના, કાયમી કોઈ નહીં, બીજું કોઈ નહીં.
સો મિત્રો, તમે જોઈ શકો છો કે જો આવડો મોટો ચોક છે તો એની અંદરમાં કમસે કમ એકાદ જમાદાર તો હોવા જ જોઈએ. શું તો તમારી દ્રષ્ટિએ કેટલા બીજા હોવા જોઈએ? એ બી સોલંકી સર.
બે તો જણા ઘણી થઈ ગયા સાહેબ એમ તો.
હે
બહુ ટ્રાફિક બે સવાર સાંજે જ રહીએ છે આમ તો ટ્રાફિક.
સાચી નોકરી આની હો ભાટીભાઈ.
ટ્રક વાળા રહ્યા ને એ બહુ આવે છે એમ તો.
હા,
ટ્રક ખટારા બહુ નીકળે છે અને
હા, હવારથી સાંજ સુધી
હે હે
માનતા નથી ખટારા.
સાચી નોકરી આની, સવારથી સાંજ સુધી.
હે બીજા કોઈ આ કોઈ કોન્સ્ટેબલ કે એવો કોઈ હોય છે?
કોઈ નહીં આવીને વયા જાય, એની વાત સાચી છે.
હે, એટલે કાયમી અહીંયા હોવા જોઈએ ને માણસો.
હા, આ તો કાયમી જ હોય બિચારા, આમથી આમ હરિયપટ્ટી કરે.
એ કાયમી હોય છે, પણ અહીંયા કાયમી બીજા પણ કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ ને બધા હોવા જોઈએ ને આમ.
એ તો હોય તો ખરા ને.
અમારા જાનના જોખમે નોકરી કરવી પડે, જીવના જોખમે સાહેબ નોકરી કરવી પડે.
હે
હા બા,
સાહેબ, વિચાર કરજો સાહેબ, આ જો એ બી અંબાલિયા કહે છે કે જાનના જોખમે નોકરી કરવી પડે છે, કારણ કે એકલા જ હોય છે એટલે ટ્રાફિક એટલો બધો જામ હોય છે અહીંયા, એટલે એવી પોતે ટ્રાફિકને કંટ્રોલ કરતા કરતા ઘણા માણસો એમની સાથે ઝઘડે છે ને તમારી યારે.
ઝઘડે ઝઘડે છે, ઝઘડે છે.
હે જો એ
હા, ઝઘડે છે, ઝઘડો કરે છે, પોતાનું વાહન રાખવા માટે ઝઘડે છે.
હે શું કરે તમારી યાર, કેવી રીતે અમે શું
સામા પડે, જેમ તેમ બોલે એટલે હું માણસ વયો જાય અને નોકરી ના કરી શકે અને પોતાનું વાહન રાખી શકે જ્યાં ત્યાં.
ના, એ સાચી વાત છે, આમની સાચી વાત.
હે જો હે તો ખરેખર
અકસ્માત કરવો હોય બીજું. માં એક માજીનો પગ ભાંગી ગયો હતો સવારના પોરમાં એક ને
આજે સવારે
ના, તેથી
અથવા મહિનો થઈ ગયો એને.
હે જો અહીંયા એક બેનનો પગ પણ ભાંગી ગયો તો ખરેખર ભાઈ અહીંયા ટ્રાફિકમાં પોલીસવાળા રાખવા જોઈએ કે નહીં?
રાખવા જોઈએ, ફરજિયાત રાખવા જોઈએ. આવે જ છે રાખવાનું, ફરજિયાત હોવા જોઈએ.
હે તમે કોઈ આ અંબાલિયાભાઈ સિવાય બીજા કોઈને રાખે છે કોઈને?
હા, મેન રસ્તો છે. કોઈ આવતા નથી ને સામે ખુરશી નાખીને બેસે, ટેબલ પડ્યા હોય, તમારે જોવું ક્યારેક આવી લ્યો.
હે રાખવા જોઈએ ટ્રાફિક વાળાને, બધા પોલીસ વાળાને?
હા,
રાખવા જ જોઈએ ને.
હે ભાઈ, ટ્રાફિક વાળાને રાખવા જોઈએ, પોલીસ વાળાને?
પડે.
શું હે
આની નોકરી મારી આ ભાઈની બાકી.
જો ભાઈ, અરવિંદભાઈની નોકરી ખરેખર ખૂબ સારી છે. અરવિંદભાઈ, હું પોતે પણ એના સાક્ષી છું એમ કે અરવિંદભાઈ 100% સારી નોકરી કરે છે, પ્રમાણિકતાથી નોકરી કરે છે. તો એના સિવાય જાડેજા સાહેબ, મારે તમને કહેવાનું છે કે આવડો મોટો ટ્રાફિકનો પોઈન્ટ જે છે પુલ દરવાજા, તો ત્યાં બીજા તમે જમાદારને, કોન્સ્ટેબલને કે હોમગાર્ડને, બીજા અન્યને કોઈને તમે રાખો છો કે કેમ? એ જરાક મને તમે જરાક BHATI TVના માધ્યમથી હું આપને પ્રશ્ન પૂછવા માગું છું કે તમે બીજા કોઈને તમે અહીંયા રાખો છો કે કેમ? જો હોય તો, કારણ કે મેં આજે સવારે 8 વાગે પણ વિડીયો ઉતારેલો અને ત્યારે લગભગ 10 વાગવા આવ્યા છે, ત્યારે ખાલી એબી સોલંકી જ અત્યારે નોકરી કરી રહ્યા છે હોમગાર્ડના મિત્ર, એ સિવાય કોઈ અત્યારે છે નહીં. જો અત્યારે જો ટ્રાફિક હવે અહીંયા જામ થઈ ગયો છે, હું તમને જરાક ટ્રાફિક પણ ભાઈ એબી અંબાલિયા ચાલો છે જરાક, જો હું તમને આ ટ્રાફિક પણ બતાવું છું. જો આ એબી અંબાલિયા જો સિટી મારે છે શું
એમ તો અમે હા રોજ ઘટાડીએ, પણ અહીંયા આ ગલીમાં બહુ રહે છે ટ્રાફિક.
શું હે,
આ ગલીમાં તો બહુ જ રહે છે.
તો એકાદો માણસ વધારે આ રાખવો છે ને. જો હવે આ ટ્રાફિક અત્યારે જામ થઈ ગયો છે, જો આ ટ્રાફિક આ જામ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
ચલો ભાઈ, ચલો રિપોર્ટ બતાવો પેલા.
જો હવે અત્યારે જો મિત્રો અહીંયા ટ્રાફિક જામ થાય છે, કારણ કે અત્યારે પુલ ઓલો રાતી દેવડી વાળો તૂટી ગયો છે, તો ખરેખર અહીંયા માણસોની જરૂર હોય છે, તેમ છતાં પણ કોઈ અહીંયા ટ્રાફિક પોલીસ રાખવામાં આવતી નથી. ખાલી એબી સોલંકી પોતે હોમગાર્ડના એક મિત્ર જ નોકરી કરે છે એવું લાગી રહ્યું છે મિત્રો. શું જો આ ટ્રાફિક અત્યારે જો જામ થયો છે, આવો ટ્રાફિક અહીંયા અવારનવાર જામ થાય છે. અને પુલ દરવાજાની અંદરમાં તમે જો આ જો બતાવું છું હું આપને, જો આવા ભારે વાહનો હાલે છે એટલે ટ્રાફિક અહીંયા જામ થાય છે. જો ખરેખર અહીંયા ખાલી એક એબી સોલંકીને રાખીને અરવિંદભાઈને તમે રાખવાથી ખાલી એ તો પ્રમાણિકતાથી નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. જો અત્યારે આપણા ડૉક્ટર મહેશ્વરી સાહેબ પણ જાય છે આપણે શું, જો આ મિત્ર હવે ને,
એટલું ટ્રાફિક અહીંયા નાસ્તા ગલીમાં થાય સાહેબ કે એનો કોઈ સીમા નહીં.
હા હા હા, આ મુનાભાઈ જાય છે ગૌશાળા વાળા ભાઈ.
અહીંયા કોઈને દવાખાને
મુનાભાઈ, આ ટ્રાફિક કરવો જોઈએ કે નહીં સાહેબ આમાં? જો
એટલું ટ્રાફિક, પણ આમાં કોઈ કહેવા વાળું જ નથી આ લોકોને.
હે
હા, આડે ધડ તમે વાહનો પડ્યા હોય ચારે બાજુ, એમના કોઈ કહેવા વાળું જ નથી.
હે
આ રામરાજ આવી ગયું, હાવ હાવ રામરાજ સાહેબ.
હે, જો સાહેબ આ કહે છે કે રામરાજી આવી ગયું છે. હવે ખરેખર આમાં ટ્રાફિક અત્યારે એટલો બધો જામ થાય છે અને એક જ ખાલી એબી સોલંકી હોમગાર્ડ સિવાય કોઈ પણ અત્યારે તમારા જમાદાર અહીંયા હોતા નથી. હું તો અહીંયા રોજ દીમાં
કોઈ નહીં, કોઈને કહેવા વાળું જ નહીં, કોઈ નહીં, કોઈ નહીં સાહેબ, કોઈ નહીં.
હે કોઈ નહીં. વાહ વાહ વાહ, બહુ સરસ છે.
કોઈને દવાખાને લઈ જવું હોય ને તો આઈને પ્રસ્તુતિ થઈ જાય એવી પોઝિશન.
હા, એ સમીર સારડા સાહેબ, તમે પણ જરાક સૂચના આપો કે ખરેખર અહીંયા જે ટ્રાફિક થાય છે જે પુલ દરવાજાની અંદરમાં, જો ખાલી અત્યારે એ બી સોલંકી સિવાય અહીંયા બીજા કોઈ મિત્ર અહીંયા છે નહીં અત્યારે, તમે જોઈ શકો છો.
બહુ એવી પોઝિશન.
જો ખરેખર નિષ્ઠાથી જો કામ કરતા હોય તો આ એ બી સોલંકી કામ કરે છે, બાકી કોઈ અત્યારે અહીંયા કામ કરતું નથી. તમે જોઈ શકો છો. જો હવે આવડો મોટો પોઈન્ટ જે છે એને એની અંદરમાં ભાઈ અહીંયા બીજા પોલીસવાળા કે હોવા જોઈએ કે નહીં? આવડો મોટો પોઈન્ટ છે તો જો, અરે મોજે મોજ કયો. જો મિત્રો, આવડો મોટો પોઈન્ટ છે તો એની અંદરમાં ફક્ત એક હોમગાર્ડથી ખાલી ચલાવે છે અને એ તો એ બી સોલંકી અત્યારે નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામ કરે છે, પણ હોમગાર્ડનું કોણ માને ભાઈ? શું કોઈ માનતું નથી અને પોતપોતાના મનમાનીથી પોતે વાહનો પાર્ક કરે છે અને બધા રાખે છે. તમે શું જોઈ આપને હું આખો આ બતાવું છું. જો ટ્રાફિક કેટલો જામ થાય છે તમે જો બતાવું છું તમને. જો ટ્રાફિક અહીંયા અવારનવાર ટ્રાફિક જામ થાય છે, માણસોની હાલાકી થાય છે, પણ આટલા બધા પોલીસ કર્મચારીઓ જે છે તો અહીંયા ખરેખર ટ્રાફિક પોલીસ તો હોવું જ જોઈએ. જો અહીંયા પાછો જો ટ્રાફિક જામ થયો છે, હું તમને બતાવું છું. જો મોટા મોટા વાહનો ચાલે છે, તમે જો આ ટ્રાફિક પાછો જો જામ થયો છે, જો બતાવું છું. જો આ ભારે વાહનો ચાલે છે, જો આખો આ ટ્રાફિક પાછો જામ થયો છે. જો મિત્રો, આવા વાહનો હોય તો તમે કમસે કમ બપોર સુધી તો ટ્રાફિક પોલીસને રાખવા જોઈએ ને. શું જો આપ જોઈ શકો છો ટ્રાફિક જામ થયો છે. જો આપ જોઈ શકો છો, જો આ મિત્રો ટ્રાફિક સતત જામ થાય છે, કારણ કે જે રાતી દેવડીનો પુલ જે છે. કેમ છો? જો મિત્રો ટ્રાફિક કેટલો જામ થાય છે હું આપને બતાવી રહ્યો છું, કારણ કે મોટા મોટા વાહનો જે છે એની અહીંયા સતત અવર જવર રહે છે, એના કારણે ટ્રાફિક જામ થાય છે. જો આપ જોઈ શકો છો અવર જવર સામે અને બંને સાઈડમાં ટ્રાફિકના અત્યારે બધા જ મોટા મોટા વાહનોના કારણે ટ્રાફિક.
જો આપને બતાવી રહ્યો છું, જો તેમ છતાંય ટ્રાફિક કોઈ પોલીસ નથી, ખાલી હોમગાર્ડના એક અરવિંદભાઈ જે એરિયા એ આખો પોઈન્ટ સંભાળે છે. જો અત્યારે સવારના લગભગ 10 વાગ્યા ઉપરનો ટાઈમ છે અત્યારે, તેમ છતાં એક પણ ટ્રાફિક પોલીસ છે નહીં અત્યારે. અને વાહનો સતત અહીંયા ચાલુ હોય છે, ટ્રાફિક જામ થાય છે. જે BHATI TVના માધ્યમથી હું આપને બતાવી રહ્યો છું. જો આપ જો વાહનોની સતત અહીંયા ટ્રાફિક જામ થાય છે. જો જો બધા જ વાહનો અત્યારે જો અરવિંદભાઈનું એ જય માતાજી, જય માતાજી. જો એ બી સોલંકી અહીંયા ઊભા એમનાથી થાય એટલે ડ્યુટી નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યા છે. જો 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 આ ભાઈને પરાણે આ જાઓ, જો જો આમાં કોઈ અરવિંદભાઈનું માનતા નથી. તમારે જેને જ્યાં જવું ત્યાં તમારે જાય છે એમ જ્યાં. શું જો જો આ બધાય તમારે જો આ કોઈ ટ્રાફિકનું આ કોઈ પાલન કરતા નથી, બધા જો એમની મેળે બધા જાય છે. પછી અરવિંદભાઈએ કેટલું ઓલું બધાને સૂચન આપે તમે શું? હવે આ એક હોમગાર્ડ મિત્ર જો બધા જ આ ટ્રાફિકનું બધું પાલન કોઈ કરતું નથી. જો આ તમારે આ રોંગ સાઈડમાં જ બધા જાય છે તમારે. અરવિંદ
હવે કે આ પુલ સાહેબ બનાવવાના કરે કોક મરી જાય છે, મરી જાય કોક અંદર કોક.
હે
એક બાજીનો પગ તો ભાંગી ગયો તો આમાં ટ્રાફિકમાં.
હે હે
પુલ થઈ જાય તો સારું, ટ્રક બંધ થઈ જાય તો.
હે બરાબર બરાબર. એમને પણ આ તમારું તો કોઈ માનતા નથી, એમને રોંગ સાઈડમાં જ બધા આવેલા જાય છે.
ના, એ પણ અમુક પછી આ નજીક પડે છે ને સાહેબ, એટલે અહીંથી વયા જાય છે આ લોકો.
એમને પણ કોઈક એકાદ પોલીસના ટ્રાફિક પોલીસને તો રાખવા જોઈએ ને.
મૂકવા જોઈએ, હા મૂકો, એક એક કોન્સ્ટેબલ મૂકો સાહેબ, એક કોન્સ્ટેબલ મૂકો.
હા એમ કોઈ કોઈ તો એનું માને. હવે તમે હોમગાર્ડ ભાઈ, તમારી એક મર્યાદા હોય છે.
માને હા, મારે બચાય તો નહીં ને સાહેબ કોઈને યાર.
હા, તમારી એક મર્યાદા હોય છે, તમે કાંઈ બધાની યારે બાજી તો ન શકો ને, કે તમે કોઈ કાયદો હાથમાં ન લઈ શકો, તમે કોઈને તમે દંડ ન કરી શકો, બરાબર ને?
ન શકે, ન શકે, કાયદો હાથમાં નો લે.
તમે ખાલી સૂચના આપી શકો એમ, બરાબર ને?
હા બસ, પણ નથી માનતા આ લોકો કોઈ.
તો જો ભાઈ સાહેબ અરવિંદભાઈનું કોઈ માનતા નથી, કારણ કે બધાને જેમ જવું હોય છે એમ જતા હોય છે. તો ખરેખર અહીંયા એક કાયમ કમસે કમ એક ટ્રાફિક પોલીસના તો હોવા જ જોઈએ એમ અરવિંદભાઈની સાથે, બરાબર ને અરવિંદભાઈ?
હા હા, થોડાક આ બાજુ બોલો, ટ્રક આવે છે.
જો એક જો આ ત્યાં ટ્રક પાછો આવી ગયા છે, તમારે વિચાર કરો આ બધા મોટા મોટા ટ્રકો અત્યારે વાહનોના કારણે અત્યારે જો મોટા ટ્રક આવ્યા છે, એટલે હવે વળી પાછો હવે ટ્રાફિક હમણાં પાછો તમે જોજો જામ થશે. હવે હું એ પણ તમને બતાવું છું, કારણ કે એક ટ્રક આવે છે એટલે તમારે આખો ટ્રાફિક પાછો જામ થાય છે. તમે જુઓ શું.
એટલે મોટા મોટા વાહનો અહીંથી ચાલે છે, આવડી મોટો ટ્રાફિક થાય છે, કારણ કે રસ્તો ઉપર તૂટી ગયો છે રાતીદેવડી પાસે. તો ખરેખર અહીંયા અત્યારે બીજા એક ટ્રાફિક પોલીસને એક રાખવા જોઈએ, જેથી કરીને ટ્રાફિકને કંટ્રોલ કરી શકે. અત્યારે 10 વાગ્યા ઉપર થયા છે, તેમ છતાં એક પણ કોન્સ્ટેબલ કે બીજા કોઈ હોમગાર્ડ અરવિંદભાઈ સિવાય છે નહીં. આ વાંકાનેરનું હાર્દ સમાન અત્યારે પુલ દરવાજો છે. કેમ કે એડ્રેસ વાળા અમારી પાસે જાય છે કે ટ્રાફિક વિશે એમને પણ જ્ઞાન છે, તો ટ્રાફિક વિશે અને આવો જો આપણે ટ્રાફિક વિશે અહીંયા કેવો ટ્રાફિક જામ થાય છે એના વિશે જરા કહેશો? હા, જો હા હા હા
ટ્રાફિકમાં તો છેલ્લા વર્ષથી આ પોઝિશન જોઈ રહ્યો હું અને કોઈ ટ્રાફિક સમસ્યા કોઈ હલ નથી થતું.
હા,
ખરેખર જો આ ટ્રાફિકની સમસ્યા હોય ને તો આ રોડ આટલો વન વે કરવો જોઈએ.
એ બરાબર છે. બીજા એમને પણ આ પોલીસ કોન્સ્ટેબલ કે બીજા કોઈ છે જ નહીં, ટ્રાફિક પોલીસ તો એક જ.
આ અમારે એક આ ભાઈ છે, એમની ફરજ બજાવે અને સરસ બજાવે.
હા હા હા,
નાનો માણસ છે, ગામની આંખે થાય છે અને ફરજ બજાવી રહ્યો છે.
એમને પણ ટ્રાફિક પોલીસ તો અહીંયા હોવા જોઈએ કે નહીં એમ?
હોવા જોઈએ.
શું ટ્રાફિક પોલીસ
એ વાંકાનેરની જનતાને વિચારવું જોઈએ ને.
એ તો 100% સાચી વાત છે.
આપણે એક કહીને શું કે પ્રજાને વિચારવું જોઈએ, પ્રજા જોઈ રહી છે આમનામ.
હા, ના ના, બહુ સાચી વાત છે.
અને આ તો BHATI TVના માધ્યમથી અમે BHATI TVને સહકાર આપ્યો.
હા, ના ના ના, આ કહી રહ્યા છે કે ભાઈ ટ્રાફિક એટલો બધો થાય છે અને અરવિંદભાઈ સોલંકી એક જ અહીંયા ટ્રાફિકનું કામ કરી રહ્યા છે મિત્રો. તો ખરેખર આ આવડો મોટો પોઈન્ટ છે, વાંકાનેરનું હાર્દ સમાન પોઈન્ટ છે, તો એમાં એકાદ ટ્રાફિક પોલીસને રાખો એવી બધાની માંગણી છે. દર્શક મિત્રો નમસ્કાર. પરેશભાઈ આપણા વાંકાનેર શહેરના પૂર્વ પ્રમુખ છે.
પૂર્વ
તો આપણે આ જે આવડો મોટો ચોક છે એની અંદરમાં કોઈ કોન્સ્ટેબલ નથી કે કોઈ નથી, ટ્રાફિક સમસ્યા એટલી બધી છે, તો અહીંયા શું રાખવા જોઈએ કે નહીં પોલીસને કે કોઈ વધારે?
મંડળ પ્રમુખ. હા, એ તો અત્યારે પોલીસની ફરજ છે, કારણ કે આખે આખો ધમધમતો ચોક છે, વેપારીઓ આવતા હોય, વેપારીના બૈરા આવતા હોય, તો આની અંદર જો વ્યવસ્થા રાખે તો ખૂબ સારું છે.
હા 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 હા, પણ એમને એક જ અત્યારે અરવિંદભાઈ સોલંકી કોન્સ્ટેબલ એક જ ફરજ બજાવે છે, તો આટલા બધા પોલીસ છે, આટલા બધા પીઆઈ છે, આટલું બધું તંત્ર છે, તો અહીંયા કાયમી ધોરણે ટ્રાફિક પોલીસ કે એવા હોવા જોઈએ કે નહીં?
હા, હોવા જોઈએ, હોવા જોઈએ, 100% હોવા જોઈએ. પહેલાં આપણે ચાવડી ચોકી, જૂની પોલીસ ચોકી હતી, એને હિસાબે.
હા હા, એમ અહીંયા પણ હતી ને.
હા, અને અહીંયા આપણે એવી વ્યવસ્થા કરવી છે કે જેથી કરીને શું થાય કે ભાઈ અહીંયા વ્યવસ્થા અને શાંતિ જળવાઈ રહે.
હા હા હા, જો મિત્રો, બહુ પરેશભાઈએ બહુ સારી વાત કરી, કારણ કે પહેલાં અહીંયા પુલ દરવાજે એક પોલીસ ચોકી નાની એવી હતી અને 5-7 અહીંયા પોલીસની આખી એક ટીમ હતી. તો અત્યારે પણ એક નાની એવી અહીંયા પોલીસ ચોકી રાખવી જોઈએ અને ખરેખર પોલીસની અહીંયા ટીમને રાખવી જોઈએ, કારણ કે આવડો મોટો અહીંયા બસની છે, મોટા ટ્રાફિક છે અને બીજા વાહનોની સતત અવર જવર થતી હોય, તો ભાઈ પરેશ મઢવી સાહેબની વાત પણ સાચી છે કે અહીંયા એક પોલીસ ચોકી હોવી જોઈએ અને ટ્રાફિક પોલીસને નિયમિત રાખવા જોઈએ. બરાબર છે ને?
રિક્ષાવાળાનો એટલો બધો હોય છે ત્રાસ કે આખી આખી લાઈન અહીંયા હોય છે.
હા હા, તો મિત્રો,
અત્યારે ઊભી છે રિક્ષાઓ, જો ખ્યાલ આવે.
હા, જો તમે જોઈ શકો છો, જો પરેશભાઈની વાત સાચી છે.
ગમે આવીને ચા પીવા ઊભા થઈ જાય રસ્તે.
જો Thank you પરેશભાઈ. પરેશભાઈએ પણ ખૂબ સરસ અભિપ્રાય આપ્યો છે કે ખરેખર આ પુલ દરવાજો હતો ત્યારે પણ અહીંયા પોલીસ ચોકી હતી, તો ફરીથી એક નાની એવી પોલીસ ચોકી અહીંયા રાખવી જોઈએ. એ વાત સાથે BHATI TV પણ સહમત છે.